મને તો પડ્યું હોય અહીંયા પાછા તો પટવાયા હે તો તે કાઢી દે તાય તો મન જાય ખરા ટાઈમે.
પાત્ર નહીં પતવા બાજે.
અરે ગળાકી કેમની વળી હે ભાઈ, જગ્યા નહીં ભૂલી આવવાની. અને એ કાયદો યાર જલેબી યાર આવી નથી બનાવવાની કીધી યાર.
સીધી બનાવી.
સીધી બનાવવાની કીધી નહીં યાર, અલગ બનાવવાની બધા અહીં. શું જો પેલું
એ કાકા.
એ એ
બોલો.
તને મેં રાતે હું કીધું તું?
આ જલેબી તો ગોળ
આ એનું તો કહું હું.
શું કીધું તું?
ગોળ બનાવી હે.
તને રાતે હું કીધું તું લોબી લાઈફ ના સીધી સેટ બનાવવાની હતી જલેબી.
આ જો.
લે કાકા, આવી ગોરજ બના જલેબી તો.
શું?
હા.
ના યાર, આ નહીં ચાલે અમે.
તમે સીધી કઈ જગ્યાએ દેખી?
હે?
હા.
અને આપણે નવી બનાવવાની યાર તો ખબર પડે.
એટલે તમે મફતજીની જલેબી નવી સીધી લફેટ જેવી.
અને હા, નવી બનાવવાની. હા, તો બાકી
બરોબર
આયા.
કોકને ખબર પડે કે તમે જલેબી લાયા તો કે ફલાણા ગામથી લાયા, મફતજીની ફેમસ જલેબી.
બરોબર
આ
તાને
બરોબર.
મા કાકા
એટલે
પૂજા આવતો નહીં પૂજા.
આવીને આવી કે.
તમારું આગવું નામ આપવાનું છે એમ ને?
હોય
મા કાકા આવીને આવી લોબી લોબી કે.
એવું તો એમને
એટલે મન તો
ઓવે.
બનાવવા દો તા, બનાવો.
હોય લે તું સીધી બના હે.
લાવ લાવ, જો સીધી બનાવીને તમને દેખાડું હું.
આ તો અહીં આવ્યો.
લાય, આ લઈ લો ભાઈ.
આ કોણ હે કાકા?
એટલે આ પેલો હે તીના નતો આવ્યો નાયા વગર.
ઓવે, મન એક વાજ્યું તું એ દાડે ચોરી તું અમને.
બસ
માને આ એરો છે.
ઓવે. આપણે પેલો ગરબો રાખ્યો તો ને.
બસ, આઈ જા ધવલ, આઈ જા, આઈ જા, આઈ જા, બસ બસ.
હોય રાખજો ને કે એ લોકો ખાય બહુ.
એટલે આ તો બધું મફત આલે કુ.
ઓવે.
શું મફત આલે હે?
તો
હોય મફત આલવાનું હોય.
જો ભાઈ, સીધી બનાવ જલેબી, બરોબર?
હોય સીધી બનાવવાની હે.
લોબી લોબી હો, લોબી બનાવવાની હે.
તમે કઈ એમ
ડાયાબિટીસ જલેબી હે.
આવી જોઈ લો.
અરે આવી જલેબી ના હોય.
હા હા,
કાકા વચ્ચે તૂટી ગયું હે.
એ તો તૂટા, સીધી બનાવો એટલે આવું જ થાય.
એટલે મસાલો નાખો અંદર.
લો કાકા, તમે પાડો તો.
તમે પાડો.
લો.
આવજે નહીં યાર એક તો
પાડો, તમે સીધી કઈ રીતે પાડો છો?
કાકા લોબી પાડજો હો.
મને ને આમ ભૂની ને
કાકા લોબી પાડજો હો.
હોય જો ખાલી આમ જલેબી બને ને જો ખાલી તું આમ
આ તૂટું ના જુઓ અંદર.
અલે આ જલેબી થોડા ગોઠિયા પાડે છે આ ભાઈ તો.
લે આઢું, એ આઢું,
તેને નાની પાણી યાર.
એ કાકા, માં માસો આવ્યો.
આઢું,
યા આજુ
આઢું, મારા આઢું.
આજુ
પણ આ તો સીધી કહેતા હતા ને, આવી કેમ પાડે છે
હા, આજુ કેવું હે?
આઢું મોજે દરિયા.
જલેબી? હે
શૂટિંગ કરવા આવ્યો ની?
અને આ શું હ કેટલું બધું ભીડ જોવી હે બહાર, આ બધું શું
અરે મશીન બરોબર નહીં, આ મશીન બરોબર નહીં.
હજુ આ
હ?
મશીન કમ્પ્લીટ જ હોય યાર.
મને શું લઈને આવ્યા યાર?
આટલું મારો ભાઈ હ.
અરે યાર, નકરો મેકા યાર, તો માર ગળાગી જતી રહી યાર,
ના આટલું નહીં ના આયા, નહીં ના આયા. જુઓ કપડો બપડો જુઓ તમે.
ગળાગી જતી રહી યાર. હજુ યાર મને પાછું તું યાર.
હું પણ હાની ગરાગી હે, બધું હું હ?
બાર બાર. તો કાકા,
એ યાર કાકા યાર, બહાર લેવા જવાનું યાર, હોય નહીં આવવાનું યાર.
ઓ કાકા, માં મહા ઘરે મોકલી દો.
હું ના.
માં હું તો બોલતા જ નહીં.
લા પોણા, હા ખાને પોણા તારો લે તો પતંગ ને દોરી
અરે યાર, તમે ફોન તો બોલાવો યાર.
જો મારે નહીં બોલવું, જાઓ.
બધું લાવ હું.
એટલે હું
તમે મારે આયા, આ મારે આયા તા ઓલી.
પતંગ ને દોરી લઈને આવે હું તારો લે.
પણ તમને ડાયરેક્ટ કાંઈ રોમ રોમ કરે, માર જોડે તો આવતા નહીં.
અરે હા, જો ને હવે તમે જો પેલા
તારો તો પજે પડવાનું હોય, પજે પર તારો માહો થવું.
જો હું તો પજી ના પડું.
કહેવાય છે 12 મહિનાનું
તાણ
તે અમારા શું હોય?
પગપની તમા હા થાય.
આટલું બધું જવા દે ને તમે શું કર્યું?
હા હા માં આવો, માં આવો આવો.
અરે
અરે પાછે આટલું
અરે પાંજે પાંજે પગે પડવાનું કીધું, પડવાનું નહીં કીધું
આ તમે કીધું પગે પર.
આટલું પાડી દે. હારે
હા
અરે આ તો કોઈ એનું છોકરું હશે ઉપાડા.
તાને યાર પિક્કર ફાટી ગયો તો અહીં લઈને આવી ગયા તમે યાર.
માં હો,
એ મારો ભાઈ હ.
મારો ભાઈ યાર, પણ યાર આવું ના હોય યાર. આ તો તમે યાર મને યાર નુકસાન આવે યાર.
જલેબી પાડતા આવડતી રહી, જલેબી પાડવા આવે.
પણ આ બધું હું બનાવ્યું એમ કહું હું.
પછી આ જલેબી બનાવવાની તમારે આધુનિક ફેમસ જલેબી બનાવવાની હે.
આ જલેબી ગોઠિયા પાડે હોય જલેબી જગ્યાએ.
તમને આવડે?
હું એ સીધી બનાવવાની હે. બધા બધા ગોળ,
બનાવજો, હું જોઉં, બનાવજો.
માં મહાન આલો ને, માં મહાન આલો, લોબી પાડો આમ.
બધા બધા ગોળ નહીં બને, તમારે ના આવડે. આ સુરતથી લાવ્યો હું સ્પેશિયલ રસોયા.
હા કારીગર હે.
હું બસ બસ માપનું ભજી
માં મહાન આલો.
જો ખાલી જો.
એટલે આટું આ શું કરો?
અરે આ ગોઠિયા પાડે છે લે આ તો.
અરે ગોઠિયાની પારમાં લઈ યાર.
એટલે આટું જલેબી તો ગોળ હોય, તમે આ શું કર્યું?
અરે નવી જાતની બનાવવાની યાર.
આ ચાઇનીઝ, ના ના, ચાઇનીઝ જલેબી,
આજુ
હે,
ચાઇનીઝ જલેબી.
માં કાકા આલો
યાર તું શું આવી યાર?
આ તો પેલા ઉંદરની પૂંછડી જેવું કર્યું તમે.
પાડતી જલેબી.
આજુ યાર હું આવું કૂદું યાર, હું યાર યાર
તણ
એ કાકા ચેવું કે આ તો ઉંદેરીનું પૂંછડું જેવું કે.
Noodles noodles noodles.
હા
તણ આ તો કોઈ આ નૂડલ્સ બનાવવાનું કોઈ
યાર ખબર ના પડી યાર, ફોડા મીડિયમ નહીં યાર. પછી
આટું કોઈ ના ખાય આવતો.
ચમ ના ખાય?
તણ ગોળ જલેબી હોય.
અરે ફેમસ બનાવવાની યાર.
કાકા એમને આલો, માં મહાન આલજો. પાર છે પાર હું જોઉં.
તો નહીં આવ્યો. આપણે કારીગરને કીધું તો સીધી બનાવવાની, ગોળ બનાવી દીધી યાર.
મને ફોટો આવે તારો. અરે વિડીયો આવે.
આટું તમે તો બધું સારું સારું બનાવ્યું હો.
આ સાઈડ આવો માં, બતાવું જો.
લે મફતજી, એ
આજે પીવું હોય, આ પીવું હોય.
આ ના પીવાય.
મફતજી,
આ બનાવી જો માં કાકા એમને કેવું બનાવી જો.
તમે યાર શું કહેતા હતા તો આલી જઈએ હું તમારા ઘેર.
લંગડો આવ્યો. અરે હજુ રોજ ગનાજી ચાલુ યાર. અહીંયા તો લઈને આવતા ઘેર.
પણ તમે તેમ કીધું હતું કે બહેની ભણીને તમારા ઘેર આલી જઈએ ને,
એ તો હમણાં હજુ ખાવાનો ટાઈમ થયો હે.
તમે હાલવા આયા?
હજુ હવાર હવારમાં હજુ ગણાજી હાલ ચાલુ થઈ હે.
ઘર આગે હાલ ચાલુ થઈ હતી. તમે કીધું તું બહેની ભરીને આલી જઈએ, હાલવા તો આયા નહીં યાર.
તાને
આટું હું દુકાને બેહું.
તાણ
આવો અહીં બેહો.
હવે જાઓ તમે એક દુકાને જાઓ માં.
હા, હાલ હું જઉં.
હા જાઓ જાઓ.
અલે યાર, તમારે હાટું ચો બોલા, આટલું બધું લઈ જાય હમણાં મફતનું.
તું લાગજે કે ચોર હપા હો.
ના, હું ઈકણ જ જવું, વાર રાખવા જ જવું, હાલ જ જવું.
હોજા
આ તમારા હાથું ચો બોલાય યાર?
તો આવો તો ખરો ને, મારા મહેમાન માં ઘેર ના તો તારા ઘેર આવે,
આટલું બધું બે બહેણી ભરી લઈ જા મફતનું યાર.
તારા ઘેર તો નહીં આવે એનું.
તાણે યાર આવા ને આવા ચોય બોલાવો યાર તમે.
હેઠું અહીં નેકળવાનું કઈ.
એટલે આ બની ગયું હે.
તૈયાર તો થઈ ગયું બધું હો, કમ્પ્લીટ.
એટલે જઈને સીધે વાતચીત રાખો હે, ચાખવામાં કિલો તો ખાઈ જાઓ હો.
મારે ઠેલી ભરી લેવાની હે.
એ ભલે.
તમે રહ્યો.
હા, હું કરું
મોટા ભાઈ,
એ મફત, એ મફતજી,
ચાખો તો ખરા, આપણે ચાખો તો ખરા.
એટલે ચાખો.
તાન
આજના કાઢશો.
જોવા તો દે.
તમે શું કરો હોય?
તમારે લેવું હોય તમે નહીં ઉભા હોય, અમે હાલી આજના કાઢશો.
એ મોટા જબલામાં અલગ અલગ ભરવાનું ને તાર.
તમારે
કાકા
ચાખવાનું
મા કાકા બોલશે.
બોલાય હોય, બોલાય ના કાકાને.
ચાખો, આ ચાખો.
લાવ લાવ લાવ.
ચાખ્યા વગર ખબર પડે? લ્યો તો ચાખો તો.
શું ખવડાવવાનું બધાને કીધું?
ચાખો.
તમે ચાખ્યું?
ના, તમે ચાખો, કેવું ખબર પડે.
તમે ચાખ્યું લે?
અમે તો ચાખ્યું, કમ્પ્લીટ બનાવી હે.
તમે તો ચાખું, તમે ચાખો.
કેવું બન્યું હે?
અરે કમ્પ્લીટ, મારા આઢું બનાવે એમાં કોઈ બાકી હોય?
બસ એ કાલ તને પવાલી ભરવાની કીધી નું થયું?
એ તો પોકી જાય
ચોકણ
આ ચાખો.
ઘરે, મારા ઘરે.
કોના? એટલે મારા ઘરે કીધું તું, તું તારા ઘરે નથી શું લેવા?
હા, આઢું જલેબી કેવી બનાવી હે?
અને આ ભાઈ કોણ? આ પોલીસ વાળા કેમ રાખો હોય?
એક નંબર જલેબી હે.
પૈસા પૈસા લાય ને, પૈસા લાય.
આના પૈસા
તાર કાકાને બોલાય ને.
મા કાકા આવે અંદર. હા
બોલાય બોલાય, જા બોલાય.
આ બે, આ બે પેલો પોલીસ વાળો કેમ રાખો લે?
હા, બોલતા હું આવો ઉભા રહ્યો. એ કાકા, આપણા સોમા કાકા, લાલા કાકા એ બધું ખા ખા કરો ઈકન.
હે છોકરા એમ બહાર.
એ આપડે તો આ કાઉન્ટર ઊભું ઈકન બધું ખાઈ જાય.
બધું ખાઈ જાય યાર.
હે. લે આરો ફટોફટ, જો ખાવાનું ચાલુ છે એમને. વાહી વાહ, જો ચાલુ છે ખાવાનું.
હા, બનાવ્યું સારું બનાવ્યું હો લાલજી.
જો કેવા ખાય હે ને.
એ એ એ શરમ વગર યાર યાર.
અરે યાર કોક કયો ને અમને, કોક કયો ને.
અલ્યા હું હ?
ઓ તમારે ઓલે બનાવ્યું ઘરેથી નથી દેખાતી યાર.
એટલે ખાવા તો દો.
આઢું ચાખવા દો ને,
એ નહીં ચખાવું.
યાર પણ આવું તો ના હોય યાર.
પણ ચાખવું પડે આઢું.
પણ તમારે ખાવું છે યાર.
તમે ચાખો, તમે ચાખો.
કોને પેલો આંધ્રા પ્રદેશ વાળો ચાલ નો ખાખા કરે હે.
આ તમારા હાડું રહ્યા ને, તમારા હાડું ખોટા બોલાયો અમને યાર.
ઓમ આવ, ઓમ આવ તમે, ઓમ આવતા રહો, ઓમ આવતા રહો. યાર તમારે બેન ખાવું ને આજુ યાર, તો યાર ઘરમાં લઈ જવું યાર.
આઢું હજુ પેલું બાકી હે, આઢું બાકી. આઢું
હાલ પણ હું આલુ યાર, તમે ઘરમાં લઈ જઈને ખાવું યાર. આ તમારી વાતે યાર આવી યાર.
આઢું આબરૂ પણ ના આવશો તમે હો, આબરૂ ના કાઢશો મારી.
એ કાકા, આ પેલા જો આ લઈને હેડ્યા બધું અમને.
યાર આબરૂ નહીં કાઢતી યાર.
એ મેલો નો મારા
એ એ
પૈસા લાવો, મારે નહીં કશું લેવું.
ભાઈનો ધંધો યાર બગાડવા આવ્યો હો તમે.
કને પૈસા તું આ બાજુ આવી યાર, આ ઘરે આગળ દેખાતી નહીં યાર.
પૈસા લાવે. મારે મોડું થાય, મારે જવાનું હ, મારે ટાઈમ થયો.
કાકા, એમને આ સાઈડ સાઈડમાં લાવો.
પૈસા લાવો.
હાલ દેજે પૈસા.
તમે એને એને દહી દહી નાખ્યો હા
હા, લાઈ નાખું બધું કાકા ઉપાડી લઈ જાય કે
મારું પેક કરાડો. એ પવાલી ભરી દે યાર, ખમણ નહીં.
નહીં યાર. તમારા ભાઈને સમજાવો નહીં યાર.
પૈસા લાવો, પૈસા પવાલી ભરીએ યાર.
પૈસા તો હાલ્યા હો અમને. પૈસા કનો હાલ્યા તમે રહી ગયા?
પવાલી એમને ના ભરાય, પેલા પૈસા લાવો.
એટલે આજુ યાર સમજાવું યાર, તમારા ભાઈને યાર.
અરે હાલ દીધા, બાકી પડ્યા બધા.
એક તો નાયા વગર આવે યાર, જોડે જોડે ફરી યાર કંટાળે હે.
અરે પૈસા હે અંદર.
હું લઈ જાઉં બધું મારે ઉપાડીને એના કરતા.
મેલો ના ચો લઈને જાઉં.
તો મેં કઈ યાર આલ્યો મને કઈ કાઢી.
તો પૈસા લાવો ને, મારે પીવા જવું.
મારું મારું અભી યાર, મારું મારું હજુ મારું.
લાવજો પૈસા, પીવા જવું.
એ આજુ આ તો રાજા આવે યાર.
તો હાલ દો ને તમે પૈસા તમે.
એ કાકા, એ કાકા, પેલું વાઘના કારજા વાળું કહી દો ને.
જાય યાર.
હા, પૈસા આલો પછી બધું કરજો.
આપણે ચોક નહીં યાર. ચોક જાઓ અલ્યા, ચોક ગયા.
લે ચોકો લે.
એ ચોખવા નહીં લાયનો.
અમે પેલો બેજો આવશે તો મારે
અલે ઢોકવા રાખ્યું.
આ તમે હે ને તમારા હાથું ખોટું બોલાયો હો.
અમે પેલો બેજો આવશે તો મારે
તાન
કાકા લઈ જાય.
થઈ ગયા.
મેલો ને યાર, મેલો.
લેવાનું હોય વળી તમે ચાખવા જતા નહીં, જોવા તો કેવું લાગે હે.
તમે યાર, અહીંયા ગામના થઈને યાર મારી પત્તાની ખોટી નાખી યાર.
અને જલેબી આવી નહીં ચાલે, આમાં તો ચોરસ જુઓ, ચોરસ જલેબી લાવવાની.
આ જોજો, આ લ્યો જો. આ ટોક્યો હમું ટોક્યો હે.
એ મને પૈસા આલો ને જતો રહ્યું ના
ગોળ
તું જાની યાર વહી
કરતા.
જલેબી તો શું ખાય, ચોરસ જલેબી લેવાની આવી નહીં.
મારે નહીં લેવું.
લાવ પૈસા આપજો.
લે લોટન બે ખાઈ લેજે જા.
એ આઢો, આ વધના માણસો કાઢો યાર, પૈસા આલી આલીને તગડી મેલો.
મરચા નહીં આ
અલે મરચા,
હું આટલું આ બધું જો.
પ્રકાર તો ખાવા પણ ખાતા નહીં આ તો.
યાર પૈસા થાય, મફત નહીં આવતું યાર.
હે તાર મરચા તાર કાકા બે ખાજો.
મોટને વાત કરે.
પાછા આલો આ તો મરચા.
અરે આજુ યાર તમારા ભાઈને સમજાવું છું યાર.
આપણે આ બાજુ આવજો, આપણે ધંધો કરવાનો.
એ પૈસા લાવો ખાલી,
અલ્યા જો હું બગડ્યો યાર ભાઈ, હું હાથો ને ભાઈ હાફલો થઈ ગયો હું.
આ કોથળી ભરી હતા 20 રૂપિયા વાપરવાની.
જો આઢું એવું ના કહેતા હો, મારે ભાઈ હે.
મારે પણ યાર
પૈસા લાવો લે, પૈસા લાવજો.
હું લેવું એ ઘરે
આ હું તમારો ભાઈ નતો?
ઉભા રહો, ઘરાક આવ્યો.
આજે આજે
લાવ.
એટલે આ ગરાગ આ નહીં વેચનારો એ તો હતા.
પૈસા યાર આજના ના હોય યાર.
એ આપો.
કાકા, પૈસા લઈ લે હારે.
આપવાનું આપણે.
શું લેવાનું?
લ્યો માં.
મિસાલ દો ખમણ ને ખાલી લાઈને
એ
લે કાકા,
એ પૈસા લાવ લે. એ મારે મોડું થાય, એ મારે મોડું થાય, પૈસા લાવજો.
આ હું તમારો ભાઈ નતો? તમારા હાથું બોલાવ્યો યાર.
મારે આજુ તો યાર આવો યાર, મહેમાન ના આવો યાર.
તમારા પણ એ તો ખા ખા કરે યાર.
એટલે એ મરચો ખાવાનો.
2 કિલો તેરે હો સુધી શું કરી નાખ્યું?
એ તો વાના નહીં યાર.
અલ્યા,
એ પૈસા લાવો લે, મારે મોડું થાય, પીવા જવું હે. હા, અરે 50 200 જ કીધા ને,
જજી યાર વહીં ભાઈ તો કેટલા હોય ભાઈ? બે બટાકા હોત ને તું યાર તીએ ના યાર, તો કશું કોમ નહીં કર્યું લે, આટલા મરચા લઈ જા.
200 ની વાત થઈ હતી. અને હું કીધું તું પેલો ડબ્બો ભરીને આલે કે હું પાત્રા ખમણ ને એવું ઊંધિયું ને બધું.
શું
યાર
કાઢી યાર વહીં
એટલે મરચો ખવડાવી દીધો વડે તો.
ખાઈ ગયા મરચા.
મગજ ના કરતી યાર. ગળાગી યાર, જો આમ તેને કેટલી ગળાગી યાર.
એ મફતજી, એ આટલા 50 ના હોય, 200 લાવો કહો તો પેલો ડબ્બો ભરી આલો મને બધો.
આ જલેબી આવી નહીં ચાલે હો.
તને આલા ની પૈસા મી.
તે 50 રૂપિયા થતું છે.
એ અરે આ લાલજી ગીજામ ના કાઢ દે જુઓ. ઈના ગીજા તપાસજો, ગીજા તપાસો.
એ એ એ એ એ એ
આ જલેબી આવી નહીં ચાલે.
લઈ જાઓ લે, બધું લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, ભરી જાઓ, ભરી જાઓ.
તમે ગીજામ ના કાઢતા.
એ ગળાગી ટાઈમ યાર શક્તિ યાર.
આવી ગોળ જલેબી થવું બનાવો, મારે તો કેસરી કલર પેલી આમ ચોરસ જોવો યાર.
તો તું યાર ગળાગીના ટાઈમ યાર મમ્મી યાર.
મારે આવી નહીં ચાલે.
એ લાલજી, મને પૈસા લેવા દો યાર, તમે વચ્ચે હેરાન કરો.
તમે યાર ગોમ નથી યાર, મારી 50 જો યાર.
આ 50 રૂપિયા હતા દાડી કોઈ 50 રૂપિયા ચાલતી છે? 200 રૂપિયા વાત કરી હતી કાલ.
છે ને 200 રૂપિયા?
કાલ 200 રૂપિયા કીધું તું.
અરે મેં પાંચ બટાકા વાત કરી હતી એ
આ બધું આટલું બધું એમની મહેનત વગર થયું હો. આ મહેનત કેટલી થઈ મારે?
મહેનત એકલાય નહીં કરી.
તો મેં એકલા જ 50 રૂપિયા આલી દો એટલે ચાલી જાય તમારે.
આજુબાજુના ગામના મખણા માનું તમે યાર.
આ દારૂડિયાનો ખોટો તમે મજૂરી બોલાયો તો
કે મેં જો કીધું તો મને મજૂરી બોલાવો, પેલા બોલાવો તો શું કરવા?
એટલે મજૂર નહીં મળતા યાર, ઉઠીએ નહીં યાર.
તે તમને મળ્યો મળ્યો આ દારૂડિયો જ મળ્યો.
એટલે તોય મળતા નહીં. અને આ તો ભાઈનો ભાઈ કમાઈ યાર.
હું એક પતરાળું લઈ જાઉં, નકર રહેવા દો તમારે.
ઘરનો
કાકા, આ
હું લઈ જાઉં એક.
ભાઈ કમાઈ.
મોનતા જ નહીં, આ ભરીને હેડે જુઓ.
તું બોલ બોલ કેમ કરી હી? કોઈ કોકને ખાવા જ દ્યો.
જજી યાર, વહી યાર, ઉપરજી યાર.
ના પકડો લાલજી, પકડજો.
આર્યા અને તમારા ભાઈ બે, તમારા હાથું બે જણા ને 3 કિલો ઓછું
હવે 50 રૂપિયા આલ્યા તમે
તમે યાર નેતવાન કરો હવે યાર.
કરશે.
હવે તો ખાલી ખોટું ભાઈ મારું જતું રહે ને તો ભાઈ હમી નહીં આવે યાર, સાચું કહું.
તો ભાઈ 50 રૂપિયા થાય.
પીને બધું ભાજી ન ખાવાનું.
તમારે લાવવું હો? તમારા માટે લેતા આવું.
સાચું સોનું જ લાવજો, વધારે ના લાવશો.
પણ પૈસા તો બીજા હાલો. આટલા જો મારી 200 રૂપિયા દાડી એમની રે હ, અને આ 50 આપણે બેનું.
પેલી ટોકી લાવજો, ટોકી, બરાબર?
હા, ચોખ્ખી લાવું. સારું,
હા, એ તો પછી હું તને આલુ આના લાલિયા લઈ જઈને આવું અહીં યાર.
લઈ જવું તો ભાઈ મને બસ પણ મારા 200.
પચાસ ની ખોવાની યાર માન. એ એ એ
અમારું હલ્યા.
મેળો મેળો.
પૈસા હાલેલા હાલ્યા, પૈસા હાલેલા, પણ
એ લાલજી, લાલજી રવા દો.
તમારે તો શું કોઈ
હેડો એ મારા અંગત હેડો,
ઇજ્જત જ નહીં આપણી કોઈ હોય તો.
હેડો મારા અંગત.
અમને કાઢવાનું કરો ને યાર.
એ ખાવું હોય ને, ખાવું હોય તો પૈસા જો, પૈસા.
લે આવું તો કરાતું છે મહેમાન યાર.
અને તમારા જોડે નહીં યાર, રૂપિયો નહીં તમારા જોડે યાર.
અમારી કોઈ ઇજ્જત નથી. પૈસા વાળા ઇજ્જત હોય, અમારી ઇજ્જત ના હોય.
અને આખા ગામમાં તમારી ઇજ્જત હે લગીને આટલી હે,
પણ આ પૈસા હાલ દે કોઈ નહીં નાખી દઈએ.
એટલે લાલજી હેડો ને, આ કાલ ઝઘડો કરવો પડશે.
કોઈ ના હોય હે ને યાર.
આવું કરાતું છે મહેમાન યાર.
એ આઠું, તમે જો
એમને કાઢ્યા ના, તમારા હાડું નહીં કાઢો આમાં.
ના, મારા આઠું જાય યાર તોય
અંદરથી પેલું લેતા હો, પતવા આવ્યું હો.
અને કેટલું ખાય હે રે.
મારા આઠું ક્યાં કરવા આવ્યા હે યાર?
અરે તઈ તો ખમણ ના આવડા ના આવડા ગોટા ખાઈ ગયા.
અહીંયા ત્યાં જવું હોય તો અહીં જતું નહીં યાર.
તમારા હાડું રાખીને તમારા ભાઈને કાઢશો.
ના યાર, તો પણ યાર તું યાર મારા હાથું કાઢવાની વાત કરી યાર. મારા હાથું મારા કાઢા કટકો યાર, વાત કરી.
કાળજાનો કટકો, આ ઓમનો નવાઈનો કાળજાનો કટકો હશે. વાત કરે હે.
મારા હાથું નહીં જાય ત્યાં જવું જતું નહીં યાર, જો જવું હોય મારા હાથું ઉદ્યાન કરવા હોય આયા
ગમે એમાં તમારા હાડું નહીં આવે, તમારો આ ભાઈ આવશે.
કાકા,
યાર. તમે યાર સમજતા જ નહીં યાર.
તાણ
એ કાકા,
લા પતાઈ દીધું લાગે અમને બધું કીધું નહીં.
કાકા, કોણ આવ્યો?
એ અલે આ કશું રાખ્યું તો નહીં તમે વૈકણીયા.
અલે આવા ને આવા જો આઈ ગયા પાહા, જોજો આઈ ગયા પાહા.
અલે આ તો હવારો ના હોય. એ આ કોણ હ?
મહેમાન
અલે એમના આટું ને બાટું શું લાવવાના આવે હ?
આપણે બેરા નહીં બરોબર, આપણે
મહા
હા,
વાપરવું જ નહીં યાર, કંટાળી યાર. આ બેરાને સમજાવવાનું છે એટલું.
મહા મહા
એટલે આવે ગાળો નહીં દેવાની.
આઈ ગયા લ્યો પાહા આઈ ગયા.
અરે ભાઈ હું બેરો નહીં યાર,
તમને કીધું તો ખરું, અમને ના લેતા આવતા ધંધા ઉપર.
એ હારો હારો કોણ હ?
પણ હું બેરો નહીં, એ બેરો યાર.
માહો
લે હારો હારો ના કરશો મહેમાન હું.
ગાળો નહીં દેવાના કે થાપાય અમને.
એ મહેમાન, એમના હે ને કોણના
યાર મારા હાથું હોય યાર, તમારા હાથું યાર મારવા ના જાવ યાર.
એટલે આ ટાઢું નહીં,
તમે યાર મારા હાથું મારવા ના જાવ, કઈ દીધું જો
આ ટાઢું નહીં, બધું ઊનું બનાવેલું હે.
લે આઠું વ્યવસ્થિત બોલવાનું
તમે બનાવ્યું હોય
તળાજુ તોડાવો હ.
કેજો, સતી બોલો હો આઠું.
એમના હે ને આ કોનપુરમાં હડતાલ હે, હડતાલ એમના.
તો આ બેરો હોય ને એવું કરે છે યાર.
આ તો આયો ને તાને બે હાથે બે હાથે ગાળો દે હે.
આ જોજો, આ જોજો, એને ગાળ દીધી મુઈએ.
નાહી દે તું કોઈ ગાળ. તમે યાર જોની યાર,
આ જોજો એ કરે હે એનો.
જો હજુ હજુ તો સમજાવો.
તમે અંદર જઈ રસોઈ સંભાળો જો
હું જવું રહોડા, હું થયું હાલ?
યાર. તમે યાર હું યાર નહીં વાગી યાર.
ના તોય લઈ લઈને આવો યાર આવા.
એટલે આ બધું પતાવી દીધું હા. એટલે આ જલેબી આવી નથી બનાવવાની ભલા આદમી. એટલે આ આખી હેર બનાવી આવડી મોટી.
અરે આ રમણ ભમણ બધું પતાવી દીધું, હાલ દીધું લાગે. હા, જલેબી કેટલી બધી બગાડી અમને તું. આવું ના ચાલે ભાઈ કારીગર.
આ પેલો બેજો અંદર જો હે ને.
મફતજી, તમારામાં તમારે મારે પૂન કરવા રહી ગયું.
હે? શું કરવાનું?
હા,
પૂન કરવાનું હતું. દર વખત ઉત્તરાયણ હું પૂન કરું, તમને ચી નહીં ખબર?
નેનો તે મુએ આવું આલો હોય.
હું ગાડી મમરા લઈને આવ્યો, પેલા કેનાલમાં માછલા નાખવા જવાનું યાર મારે.
આ અરે એ
ચેનલમાં જવાનું હોય.
હો, તમારે આવું અંગત?
આ તો હજુ પૂરું કરવાનું કે હા બધું.
એ ફોન કરવાનું કે હા.
અલે આ અમને સમજાવો ને, નકર હું અમને હે ને.
હું સમજાવું યાર, હું સમજાવું.
હા, સમજાઈ જો, સમજાઈ જો તમને.
જો હવે આપણા માણસો તો આપણા ઘરના જ બધા, બરોબર?
હા,
આ રસોઈનું બધું અંભાર છે, બરોબર?
જી જશી.
ઈયાના બેરનમાં શું યાર કરવાનું હવે?
આમાં તમે ખોટો વાનો ભાગ કર્યો હો,
રસોઈનું કે રસોઈનું.
હા બરોબર.
ખોટો ભાગ કર્યો હોવાનો.
પૂન ચાલવા જવાનું, પૂન ચાલવા
ઓ યાર, એ તો સારું કામ કરવાનું હ.
હોય.
આ ચમ તને એવું કે હ?
એ આટું હું ધંધે બે આવું.
ના, હજુ તમારે આવવાનું, આપણે બધા જ પૂન ચાલવા.
તમે હેડો, હું ગાડીમાં લઈને જ આવ્યો હું મમરા.
હા, લે હાડો તો.
મામલા લઈને આવી દીધા.
હો, લઈને આવ્યો હું ગાડીમાં.
હું પેલા ભાઈ કહેજો ને બધું સંભાળે હોય કઈ. હવે આગળ જતો રે હું.
એ ફટાફટ તમે વાખવાન કરો ને યાર, હું કરો?
હવે બે આવું ને આટું.
પેલી ઊંચી ચાલુ કરજે, ઊંચી. હીરે બે યાર માટલો નાખે પેલા, હીરે બે ઠાપોટી જાય યાર. આ પેલો દારૂ રહ્યો યાર.
એ ચાપટ કોને મેલવાનું કે હ?
આપો જ નહીં, માસલા નાખવાનું કે પેલા મમરા.
હા,
મને એક તો ના લાવ્યો થારું હતું. મને કેનાલમાં ના દેવો માટલો, મને ખાઈ જાય, પૂલ ખાઈ જાય પેલી.
અલે એ,
અલે મફતજી, તમે ઓને ખોટા લાયા યાર. હું નાનાથી પાડી આ બેરિયા ચો લીધો યાર તમે?
અલે એ આ કોણ હ?
મને હે ને,
કોણ ગાળો દે આવ્યો તારનો?
તાણા
મને ભેગો ના દેવો માટલો ભેગું, એટલે પૂન થઈ જાય.
અરે માટલા નહીં લાવવાના આપડે.
પેલા માસલા નાખવાનું કે હે.
અરે યાર આજુ યાર સમજાવું કે યાર.
અરે હારું, હમણાં ખબર જ નહીં પડતી.
આ કોણ હે? હું તો ઓળખતોય નહીં.
અરે યાર મારા ભાગીદાર હે યાર ધંધાનો.
અલે આ એવા મને મારવાનું કરતા હતા.
અમતા કાકા
હા, એવો કંટા હે ને હારો તો. હેડ વેચી અમે
જો આટું જોયું, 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 આટું જોયું.
હા, મારા આજુ
આ બેરિયાનો ખોટો
કના.
મારા આજુ
લાયા તમે. આ બેરિયાનો લાવવાનો જ નતો મફતજી તમારી યાર.
મારે આટું બંધ કરે, મારે 5 વર્ષ છે તોય કે
હવે મારા આજુ ના આવું કે હે મારા તો સંભળાય ને લોચા પંછી નહીં યાર.
સમજાઈ દો તમે, સમજાઈ દો.
મારે
અરે ગોળું ના દઈ,
આ ખોટી ગાળો યાર બેને.
આ ગાળો નહીં દેતા.
અરે યાર બાગવાન નહીં યાર.
ગાળો નહીં દેવાની મને,
શું યાર તમે યાર આ આજુ આજુ યાર રમાજો કે યાર. અરે યાર તમે યાર,
ગાળો નહીં દેવાની.
એ બખાડો ના કરશો તમે, ગાડીમાં બખાડો ના કરશો યાર.
નહીં આવું મારે, ઉભું રાખ ભાઈ, ઉભું રાખ,
કેટલી વાર કહેવાનું?
અરે યાર આજુ યાર આવું તો ના હોય યાર,
ઉભું રાખ, હું ઉતરી જાઉં.
ઉતરી જા નકર
આવું ના હોય યાર આજુ.
ઉતરી જાય હાલ જ.
અરે આજુ યાર હવે યાર શું અમારી આપણું લે યાર. અને આપણે જો પતંગ ચડાવવાની યાર,
તો સમજાઈ દો, સમજાઈ દો અમને.
આખા ગામમાં બૂમ પડાવવાની હોય, આખા ગામમાં.
કોને હંતાર દેવાનું કે હા? આ કોને હંતાર દેવાનું કે હા?
આજુ આપણે આખા ગામમાં પતંગ ચડાવવાની અને બૂમ બનાવવાની બધાને ખબર પડે.
નહીં, મારે આ બાજુ નહીં બેહવું, પેલી બાજુ હાથ દેજો મને.
આપણે આજુ ના આજુ પતંગ જબરજસ્ત આવ્યો યાર. આપણે બેના ઓલે મોટી મોટી આજુ કહું યાર, આજુ યાર.
મોટી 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 ગાળો દે હ.
જો
અરે યાર, મને યાર ગુટા જની યાર, મારી યાર પતંગ ખોટી નાખી યાર બે યાર.
આ ખોટો આ બેરિયાના તમે ખોટો લાયા યાર, આ ટ્રાફિકમાં નહીં ખબર પડતી.
મારે નહીં આબુ, અગારે હું જઉં, હું તો જઉં.
ના, નહીં જવું, બેહો ને.
તું મેલ મને મેલ, તું મેલ ના.
લા ધોકો નહીં પડ્યો, ધોકો નહીં પડ્યો આમાં.
યાર આજુ યાર ધક્કો યાર, તમે ઠંડા રહ્યું યાર.
એટલે ભલાજી
યાર તમે ક્યાં
હા,
ધોકો બોકો નહીં પડ્યો ગાડી?
વાપરો યાર? મારી વાત વાપરો, તમે વાપરો છો અને તમે સમજો હો યાર, અને યાર વાપરતો નહીં યાર.
આ બેરિયાના ખોટો લાયા તમે.
તો તમે આ બાજુ આવી જાઓ ને કે મારે માથાકૂટ થાય હાલ જ.
એટલે
કોને સમજાઈ દો.
અરે યાર યાર,
અલ્યા શાંતિ, અલ્યા શાંતિ બેહો, શાંતિ બેહો, ચાલુ ગાડીમાં ખબર નહીં પડતી.
હજુ તો જોનતી જોનતી કરે, હું તો ઓળખતોય નહીં.
એમ નહીં, ઓમ કે શાંતિ બેહો, શાંતિ.
અરે તમે શાંતિ બેહો યાર, એમ કે
હા, એમ કયો ને, આમ શાંતિ
આવું.
આજે તમે યાર શાંતિ બેહો યાર, ઘડીક યાર.
રાખો એમ. હા હા હા, મહેમાન
આજે હું ઉતરણ કરવા આવ્યો યાર તમારી કન ના અરે માથાકૂટ કરે હો નવરી.
હું યાર આજુ યાર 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 ભાઈ બધાને ખબર યાર, હું હાથો ને યાર પેલો ભાઈ ભમાયા વગર નહીં જતું યાર હું.
તાણ આ
તમે યાર એકલા એકલા વાતો ના કરશો યાર, આપણે પછી શાંતિ રાખો થોડી.
તમારું નામ હું?
મફતજી, આ બેરિયાના ને બધાને હું ઉતારી દઈએ હો ને
અમાર ગોમ
આ તમે બેહો યાર, તમે બેહો
વાયકણ ને વાયકણ. એમ
ઓ બા
શાંતિ.
ભાઈ બોલતા નહીં, નકર
જોડે અમાર ગોમ તો ગોમના તો હી,
તમારું નામ?
ઉતારી દઈએ.
અમાર ઓમના ગોમના હી.
અમને ગોમના હો?
હાય હાય, આ બેરો પેલો વાપરતો નહીં ને, આમાં રાત્રે એવો વળગ્યો હોય ને વાતો કરવા, પેલો વાપરે કોઈ પેલો ટેકમાં એવું છું હવે.
જમીન બમીન વાવો કે નહીં વાવતા?
ના, અત્યારે તો વહેલા વહેલા જમવાનું જ હોય સવારે.
જમવાનું નહીં, જમીન વાવી હે.
પત્તે તો હું નહીં રમતો.
એટલે આ તો ગોડો ખુશી ખબર, આ તો બેરો નહીં લાગતો, ગોડો લાગે હે રે.
મહેમાન યાર, જો શાંતિ બેવાન કીધું ને તમે મને લો બાત કઈને ગાળો ના દેવો.
ગાળો નહીં દેતો.
હા,
એમ કહું કહું મહેમાન તમે ખાવ બહુ આયા કે નહીં?
મારે તો વહુ તો હજ ને, બધો આવડો બધો કાયડો છે ને, વહુ ના હોય એટલે તમે મોણો.
હા ડોસી ડોસી
માં નાથું એવું વળગ્યું હોય ને મને અંગાત પેલો વાપરતો
હાની ઓછી
તમારા ડોસી હો કે જતા રે હો?
નહીં અને આમ બધું પૂછવા માંડ્યો.
અલ્યા
એ એ બકારો બંધ કરો યાર, મારો ફોન આવ્યો યાર.
આટલું ફોન આવ્યો.
હાનો બફારો મારે.
એ એ શાંતિ નાખો ખાલી. હાલો, અહીંયા અમે મામા આપણું ફોન કરવા જોઈએ માથાને માથાને મમરા નાખવા જઈએ ક્યાં નાની.
અલ્યા ભમરા નહીં ઉડ્યા ભલા મોણો.
હા યો યો, આ બીજા પૈસા લો વાળા બોલો, 400 રૂપિયા આલે કૂતરાને બિસ્કીટ નાખવા માટે. બોલો, ફોન આવ્યો સ્પેશિયલ.
રંગાજી હે રંગાજી,
એ કેવું માણસ છે રંગાજી?
હવે રંગાજીનો ફોન આવ્યો હોય
હે
શું કે હા?
કે 400 રૂપિયા નાખો, 400 રૂપિયા બિસ્કીટ લઈ લો કૂતરાને નાખવા ઓલી.
ના ના નાખી દઈએ તે.
હા તો નાખી દો, ગમે તેના ફોનમાં નાખો, કોક છોકરા નામ.
હા હાલું હેડો તો હું કહું હેડો. અને બીજું કેવું ચાલે, શાંતિ હે ને? હા, આમાં તો બધું સુખ શાંતિ, ઉઠ્યા ને ઊંટિયાનું આમ જબરજસ્ત ચાલે હે.
અલ્યા ભલા આદમી ઊંટિયા ના હોય હોય.
એટલે યાર પેલો બેરો આવ્યો હંગત પત્તા ની કોની નાખ્યું યાર. એટલે જઈએ અહીં ના તો પટરાઈ દેવો હોય. હારું હું કહું પૈસા નાખો તમે. અને મારા આજુ આયા પા હું મારા આજુ આયા હે અને એમના હંગત પેલો ભાઈ મેકા તો છે ને એ આયો, પણ અમે તો ઈકની મિલી ના આવતા ને લાયા નહીં યાર. આખી ગાડીમાં બહાર યાર. ના યાર, આખી ગાડી મેકા યાર ભાઈ. અને ટોવી પણ યાર ભલા યાર ગાડું જે યાર મને યાર કે તમારે આજુ પૈસા હોય યાર કે કંટા હે. હું યાર ચા પાણી નહીં જેવું ચાપટવા મળ્યો તો યાર હું યાર મેં રાખ્યું હતું ને દુકાન એ જ્યાં બે હાથે બેઠો એવું ચાપટો ને યાર મફતનું 1 કિલો તો ખાઈ ગયો છે યાર. હા સારું સારું, પણ મેં તમે તો પૈસા નાખો તો હું કૂતરાને નાખી દે બિસ્કીટ હોય. એ સારું. હા ભાઈ, હું સાઈડમાં થોડો અલે
એ કોને ઉપાડવાનું કે?
એટલે આ બેરિયાને શું લાયા હોય યાર તમે? ઓય કણ માથું ખાઈ ગયો યાર આખી ગાડી.
લે આઠું તમારે તો કેનલ બહુ મોટી હે.
અમારા ઘર પિતા જેવું હોય યાર, નેકળતું જ નહીં યાર.
હા આઠું,
અરે હેડો ને યાર.
નેકળે પાડી યાર. અમે
અરે હું
અમે પાડા જેવું થયું એને ખબર પડતી નહીં.
એટલે એ મફતજી કોક કયો ને મારી ગાડીની પથારી ફેરવી નાખશે યાર તમારો છોકરો.
હા હજુ યાર, હા પેલું હોય યાર બાટલ જેવું અમે
હા આઠું, આઠું આ તમારી કેનલ હે?
લે કાકા પેલા
આપણી છે યાર, મેં બનાવડાવી યાર.
હા આઠું તમે બહુ ખર્ચો કર્યો હે.
કાંઈ
અલ્યા એને એકલું થૂંક ઉડાડે હ.
કાકા મહાન ટાઈમ મારી ગયું એક વાર.
આ કેનાલ એમને બનાવીએ છે.
ના યાર, મહામામા ચાલે ને અમને યાર.
મમરા, એ મમરા કાઢે, મમરા તો કાઢો યાર વચ્ચે બેહ્યા તા તમે.
એટલે આઠું આઠું પેલું વસ્તુ બહાર કાઢો.
કોની ગયા?
તાણે યાર
અરે તું જમ્પ મારી પા હોય તો પૂરી પાછો નહીં ક્યાં શું શું કરો? અલે શું શું કરો મય?
આ સોડો તો ખરા યાર. આ બાર લાવો, બાર લાવો, બાર લાવીને છોડો પણ યાર પોચ વાયકન નાખો પોચ બીજી બધી તો પુલે પુલે નાખતા નાખતા જઈએ આપણે.
હા હા, પણ નાખતા નાખતા જ જવાનું કરું.
છોડી નાખો, છોડી નાખો.
અરે તોડી નાખવાનું કોણ કે હલે?
આ મફતજી યાર, આ તમારો છોકરો રહ્યો ને આ બેરિયા નું લેવા આયા યાર તમે જોજો.
એ
છોડવાનું કહું કે તોડી નાખો, તોડી
યાર
એ
નાખો.
તમે યાર આવું ના કરજો યાર.
તાણે યાર
આટું થોડો આપો ને.
હાનું ટાટું?
ટાટું ને તમે ના બોલશો.
મારા હાથું નાખવાની છે યાર.
હા, આ વન શું કરવું યાર મહેમાન કેજો.
એટલે અમને ભાઈ પડે ને કે અમને હાલ ધોઈ નાખું હું.
યાર યાર મને યાર એક તો યાર છૂટતું નહીં યાર.
આમાં હું આ તમારા હાડુને ના પાડી હતી કે આ બેરિયાનો ભાગ ના કરશો, તો એમને ભાગ કર્યો. લ્યો
મને કીધું હોય તો હું ભાગ ના
પાંચ કાઢો પાંચ.
તાને
રાખત.
ઘેર લઈ જવા છોકરાને ખાવા કોમ આવશે હો.
બસ બસ, તો હું મિલ જાઉં તું જાન યાર.
હરખું મેલજો, હરખું મેલજો, વળાઈ ના જાય.
લાવો એક થેલી હાલો.
એ એ યાર આવું ના યાર, ભલે યાર.
તમે આ તમારો છોકરો રહ્યો ને તમારે જેવો વિચિત્ર જ છે.
હા, જબલા બાઈક વાળો ઈચ્છા આવે નહીં
શું કર્યું તું તમે?
કોના નાખવાનું કઈ છે? લોબા થઈ જાય યાર શેઠું.
છૂટતું નહીં યાર. તું યાર જબરજસ્ત સાચું ના યાર, મારતા ખાઈ છે.
તમારાથી આ મમરાની ઠેલી નહીં તૂટતી, બોલો શું કરવાનું યાર?
એ એ એ એમ તો વાઘનું કાજુ યાર, તું કોઈ જેવું ને સમજી યાર.
તાણે વાઘનું કાળજું લ્યો, આ મમરાની ઠેલી નહીં ઉડતી તૂટતી, અરે કે વાઘનું કાળજું.
વાત કરી યાર,
આમાં હું કેવું યાર અમને આ તાણે યાર હું તમારું નામ પૂછે આજુબાજુના ગામડામાં.
મારી તાકાત હતું તને ખબર નહીં યાર. આજુબાજુના ગામના ખાલી મારું નામ ખાલી પૂછી જોજે, ખબર પડે છે. એ એ માપે માપે નાખો. એ
આ ઓમ કઈ નોમ તોડી નાખવાનું હોય, આ ઓમ કરીને ઓમ.
નાખ નહીં યાર.
આ પતી ગયું, પતી ગયું. હેડો અમે પેલા પુલે જઈએ આપણે.
હે ને એ એ
હા, આ બેરિયાને કોક કયો ને યાર.
ગાળો દે હે ચાંદો, ગાળો દે હે, ગાળો દે હે,
મહાન મારા હે.
યાર
તાને
ગાળો દે હે ચાંદો, પૂછોય ને.
યાર
મહાન મારે.
આ બેરિયાના તમે ખોટો લાયા હો.
અરે રે ને અરે ઓને અમે નાહી દઈએ, હું કેનલમાં
આજુ યાર,
એ
હાલ જ.
આજુ 12 મહિનાનો તહેવાર થઈ યાર.
બેવાન કરો, બેવા. એ મફતજી, મફતજી બેવાન કરજો.
તમારા લીધે નહીં બોલતો હું, તમારા લીધે.
વાત સાચી યાર, પણ તમને ખબર નહીં યાર, હું હાવ પેલો થઈ ગયો
હાલો હાલો, બેજો બેજો, હાલો
નહીં
બાતલ નહીં યાર. હું
હાલો, બેજો, હાલો બેજો, હાલો ફટોફટ.
આ બેરીઓ મારી ગાડી અને મને જ છેટો તગડો લેજો.
યાર તમે યાર
મહા હોય, બેજો હોય, બેજો અમથા કાકા તમે.
બેહવાન કરો, બેહવાન કરજો. આ બેરિયું શી ખબર, આ બેરિયું ચોહી આવ્યું.
બાધા વગર બેહો યાર.
આ મફતિયાને ના પાડી હતી કે હું આને લઈને નહીં આવવાનું, તોય લઈને આવ્યો.
યાર આટલો કે યાર.
લે ફટાફટ.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.